નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો જગ્યાનું નામ સફાઈ કામદાર, કુલ જગ્યાની સંખ્યા ચોરાણું, એટલે કે ચોરાણું જગ્યા પર સફાઈ કામદારની ભરતી આવેલી છે. જેની શૈક્ષણિક લાયકાત ઉમેદવારને લખતા વાંચતા આવડવું જરૂરી છે. જેનું માસિક મહેનતાણું રૂપિયા એકવીસ હજાર સો રૂપિયા પર મંથ રહેશે. વયમર્યાદા અઢારથી તેત્રીસ વર્ષ રાખવામાં આવેલી છે. અનામત વર્ગના ઉમેદવારોને સરકારશ્રીના નિયમ મુજબ છૂટછાટ આપવામાં આવશે. હવે આની અરજી માટેની કેટલાક નિયમો છે એ જોઈ લઈએ. અરજીપત્રક તથા જગ્યાની વિગતો તમારે ઈનગર પોર્ટલ અથવા તો નવસારી વિજલપોર નગરપાલિકાની વેબસાઇટ પરથી તમારે અરજી ફોર્મ ડાઉનલોડ કરી લેવાનું છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. તમારું અરજી ફોર્મ વિગતો અને દસ્તાવેજના પુરાવાઓ સાથે આરપીએડી સ્પીડ પોસ્ટ દ્વારા દિન ત્રીસમાં અરજી ચીફ ઓફિસર શ્રી નવસારી વિજલપોર નગરપાલિકા, સરદાર પટેલ ભવન, દુધિયા તળાવ, નવસારી, જિલ્લો નવસારી ઓગણચાલીસ ચોસઠ પિસ્તાલીસને મળે તે રીતે મોકલવાનું રહેશે. અરજી સાથે શું શું જોઈન્ટ કરવાનું છે તેની વાત કરીએ. અરજદારે અરજી સાથે તાજેતરમાં પડાવેલો પાસપોર્ટ સાઇઝનો ફોટાનો એક નંગ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો જન્મનો દાખલો, શૈક્ષણિક લાયકાતના સ્વપ્રમાણિત નકલો સામેલ કરવાની રહેશે. જો અનામત વર્ગના ઉમેદવારો હશે તો તેનું જાતિનું પ્રમાણપત્ર પણ જોડવાનું રહેશે. ઉપરની જગ્યા માટે અરજી સાથે બિન અનામત ઉમેદવાર એટલે કે જનરલ કેટેગરીના ઉમેદવારે ફી પેટે ત્રણસો રૂપિયાનો demand draft chief officer Shri Navsari Vijalpore Nagarpalika નવસારીના નામથી મોકલવાનો રહેશે અને અનામત વર્ગના ઉમેદવારોને કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. આ ભરતી નવસારી વિજલપોર નગરપાલિકાના મંજૂર થયેલ ભરતી બઢતીના નિયમોને આધીન રહેશે. છઠ્ઠું, જો ઉમેદવાર વિકલાંગ હોય તો વિકલાંગતા અંગેનું પ્રમાણપત્ર પણ સામેલ કરવાનું રહેશે. આ જાહેરાત તથા સમગ્ર ભરતીની પ્રક્રિયા કોઈ કારણોસર રદ કરવાની હોય અથવા તો ફેરફાર કરવાનો હોય તો તમામ હક વિજલપોર નગરપાલિકાનો રહેશે.
અરજી માટેનો નમૂનો નવસારી વિજલપોર નગરપાલિકા કચેરી અથવા તો જન સુવિધા કેન્દ્રમાંથી પણ મળી જશે. સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારોએ નોન ક્રિમિનલ સર્ટી રજૂ કરવાનું રહેશે. અધૂરી કે સમય મર્યાદા બાદ મળેલી અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. અને જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખ સોળ નવ બે હજાર ચોવીસ છે, જેની ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લિકેશન ફોર્મ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે, જે ડાઉનલોડ કરી લેવાનું છે. એપ્લિકેશન ફોર્મમાં તમારે પોતાનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, પોતાનું નામ, હાલનું સરનામું, કાયમી સરનામું, જન્મ તારીખ, મોબાઈલ નંબર, જાતિ, કેટેગરી દર્શાવવાની છે. ત્યારબાદ જન્મનો પુરાવાનો દાખલો જોઈન્ટ કરવાનો છે. પછી શૈક્ષણિક લાયકાત દર્શાવવાની છે અને જો તમે બિન અનામત ઉમેદવાર હશો તો તેને ડિમાન્ડ ડ્રાફ્ટનો નંબર લખીને સહી કરીને તમારે એપ્લિકેશન ફોર્મ મોકલાવાનું રહેશે નવસારી વિજલપોર નગરપાલિકા ખાતે. આ ભરતી અંગે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.